નહી છોડે ઉપર એ પોલીસ પ્રશાસન એમાં મદદ કરી રહ્યું છે પણ અમારી માંગણી એવી છે કે અને ઘણી જગ્યાએ કઠલાલ કપડવંજ મોધા નડિયાદ આવા તાલુકાની અંદર વારંવાર આવા બનાવો બનતા રહે છે પત્ર મારું નામ અર્પિત કાંતિલાલ ગોર છે વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા મંત્રીની મારી જવાબદારી છે અને આજ રોજ ગત પહેલી તારીખના રોજ કઠલાલ તાલુકાના બગડોલ ની અંદર જે કૃત્ય એ વિધર્મી શિક્ષક દ્વારા જે કરવામાં આવ્યું એના અનુસંધાને ખેડા જિલ્લાના તમામ સંગઠનો સાથે રહી અને અહીં આગળ આવેદન પત્ર આપવા માટે આવ્યા છીએ અને તમામ સંગઠનોની એક જ માંગ છે કે સરકાર શ્રી એક જ માગ છે કે આનો ઝડપી ની ઝડપી નિકાલ આવે આ કેસનો અને આ કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટ ની અંદર ચલાવવામાં આવે એના સિવાય આ જે હેવાન શિક્ષક વિધર્મી મુસ્લિમ જે છે એનો નાર્કો ટેસ્ટ કરાવવામાં આવે અને નાર્કો ટેસ્ટ કરાવી અને એની એસઆઈપી દ્વારા જાંચ કરાવવામાં આવે અને એસઆઈપી સ્થાપિત થાય એવી તમામ સંગઠનોની માંગ છે અને ઝડપીથી આનો નિકાલ આ કેસનો નિકાલ લાવે અને એને ખરાબની ખરાબ સજાનો અનુભવ થાય અને ફરીથી આ ખેડા જિલ્લાની અંદર અવારનવાર કટલાલ કપરવંજ મહુધા ઠાસરા ત્યાં આવા અવારનવાર કિસ્સાઓ બનતા રહે છે હમણાં જ 15 દિવસ પહેલા પીપળ અંદર પણ આવો જ બનાવ બન્યો હાથ અંદર પણ મુસ્લિમો દ્વારા નમાજ આવી તો અમારા દરેક છે કે અંદર આનું પરિણામ ભોગાવવા માટે દરેક હિન્દુ સંગઠનો એક છે અને આનું પરિણામ ભોગાવવા માટે સરકાર સજાગ થાય એની અમે ચેતવણી આપીએ છીએ જય શ્રી રામ આપવા માટે આજે આવેદનપત્ર આવ્યા છે અમે લોકો હિન્દુ સમાજના દરેક સંગઠનો દરેક સામાજિક સંગઠનો દરેક ધાર્મિક સંગઠનો આજે ભેગા થયા છીએ અને એક તારીખે કટલાલમાં જે ઘટના બની છે દીકરી ઉપર એક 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 મુસ્લિમ દ્વારા દ્વારા કટમુલ્લો છે એને જે છોકરીને સ્કૂલમાં સાફ સફાઈ ના બાના બોલાવીને એના કપડા કાઢીને એની જોડે જે રાક્ષસ વર્તન કર્યું છે આ મુલ્લાએ એના છાતીમાં બચકા ભર્યા છે કહેતા મને ખુદને ને સારામાં આવે છે પણ કેવું પડે પ્રજા જાગે એના માટે ક્યાં કટમૂલ લાવો નવાર આવી બેન દીકરીનું હિન્દુ દીકરીનું શોષણ કરે છે ને તો હિન્દુ સમાજ હવે સાખી નહીં લે આજે દરેક સમાજ દરેક સંગઠન કોઈ એક સંગઠન દરેક સંગઠન ભેગા છે મોટી સંખ્યામાં ભેગા થયા છીએ ખેડા જિલ્લા કલેક્ટર પત્ર આપ્યું છે કે આ વિધર્મીને આજે આ જમાલ્યો છે વિધર્મી એને કડક માં કડક સજા મળે પહેલા પહેલું તો એને નોકરીમાં કાયમી માટે બરતફ કરે એને ક્યારે જામીન ના મળે અંદર ત્યારે કેસ ચાલે અને સખ્ત માં સખ્ત એને સજા થાય

Belo gel gel